યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ એક એવો રૂલ લઈને આવ્યા છે કે જેનાથી હવે ઇન્ડિયન્સ માટે અમેરિકામાં કામ કરવું લગભગ ઇમ્પોસિબલ થઈ જશે. હવે ભારતના મિડલ ક્લાસે અમેરિકાનું સપનું જોવાનું બંધ કરી દેવું પડે એવી હાલત ઊભી થઈ છે. ટ્રમ્પે એચ વન બી અને ઈબી ફાઈવ જેવા સહેલા રસ્તા એટલા મોંઘા કરી દીધા, એટલા અઘરા કરી દીધા કે મિડલ ક્લાસ એન્જિનિયર, સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સ માટે યુએસમાં જોબ મળવી હવે અશક્ય જેવી જ થઈ ગઈ છે. ત્યારે ચલો તમને સહેલી ભાષામાં કહી દઈએ, સમજાવી દઈએ કે કેમ હવે ઇન્ડિયન મિડલ ક્લાસે અમેરિકામાં કામ કરવાનું સપનું છોડી દેવું જોઈએ. તો સૌથી પહેલા એ સમજી લઈએ કે જે ભારતીયો છે એમની પહેલી ચોઈસ યુએસ કેમ રહેતી હોય છે. એમાં જે ક્વોલિફાઈડ હોય છે એમનું મોટિવ રહે છે એચ વન બી વિઝા. આ વિઝા સ્કિલ્ડ વર્કર્સ માટે હોય છે, મોટે ભાગે IT સેક્ટરના એન્જિનિયર્સ, ડોક્ટર્સ કે પછી રિસર્ચર્સ માટે. તો બીજા વિઝા છે ઈબી ફાઈવ ઇન્વેસ્ટર વિઝા. આ જે વિઝા છે એ કંપનીઝ કે પછી ઇન્ડિવિજ્યુઅલ કે જે યુએસમાં ઇન્વેસ્ટ કરીને પરમેનન્ટ રેસિડેન્સી મેળવવા માંગે છે એમના માટે હોય છે. એટલે કે આ બંને રસ્તાથી ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અને ઇન્ડિયન પ્રોફેશનલ્સ ઇઝીલી અમેરિકામાં નોકરી મેળવી શકતા હતા અને પોતાનું કરિયર પણ યુએસએમાં બહુ મોટા પાયે બનાવી શકતા હતા. પણ હવે ટ્રમ્પના નવા રૂલ્સે જે સહેલો રસ્તો છે એ ઓલમોસ્ટ બંધ કરી દીધો છે. ટ્રમ્પે એચ વન બી અને એમ્પ્લોયમેન્ટ બેઝડ વિઝાને ટાર્ગેટ કર્યા છે. હવે એક લાખ ડોલર વાર્ષિક ફી દરેક નવા એચ વન બી વર્કર પર લાગુ પડશે. એટલે કે કંપનીઝે દરેક ઇન્ડિયન એમ્પ્લોય પર કરોડોનો એક્સ્ટ્રા ખર્ચો કરવો પડશે અને ઈબી ફાઈવ ઇન્વેસ્ટર વિઝાને પણ રિપ્લેસ કરવામાં આવી રહ્યા છે ગોલ્ડ અને પ્લેટિનમ કાર્ડની સાથે, કે જેની કિંમત છે એક મિલિયન ડોલરથી પાંચ મિલિયન ડોલર. ગોલ્ડ કાર્ડની વેલ્યુની વાત કરીએ તો ઇન્ડિવિજ્યુઅલ માટે એક મિલિયન ડોલર છે અને કોર્પોરેટ સ્પોન્સરશિપ માટે બે મિલિયન ડોલર. પ્લેટિનમ કાર્ડની વાત કરીએ તો એની કિંમત છે પાંચ મિલિયન ડોલર અને એમાં બસો સિત્તેર દિવસ પર યર અમેરિકામાં રહેવાની સુવિધા પણ એ કાર્ડમાં મળી જાય છે. એટલે હવે મિડલ ક્લાસના સ્કિલ્ડ ઇન્ડિયન્સ માટે વર્ક વિઝા મળવા લગભગ ઇમ્પોસિબલ જ બની ગયા છે. કંપનીઝ એવા એક્સપેન્સિવ રૂલ્સના લીધે હાયરિંગ ઓછી કરી દેશે. તો સીધા જ શબ્દોમાં જો કહીએ તો જે નિયમ છે એ ભારતીયો માટે એક બહુ મોટો પ્રોબ્લેમ લઈને આવ્યા છે. પણ આ પ્રોબ્લેમ હશે શું? તો સૌથી પહેલા તો એન્ટ્રી લેવલ જોબ્સ પર જ જોખમ રહેશે અને જે મિડ લેવલ જોબ્સ છે એ ઓલમોસ્ટ ખતમ જ થઈ જશે. કંપનીઝ એટલા પૈસા ખર્ચીને ખાલી સિનિયર કે પછી જે હાઈ સ્કિલ ટેલેન્ટ છે એમને જ હાયર કરશે. આ સિવાય જે ફ્રેશર્સ છે, જે જુનિયર્સ છે, એમના માટે ઓલમોસ્ટ કોઈ પણ ચાન્સ અમેરિકામાં જઈને કામ કરવાનો નહીં રહે. આ સિવાય જે સ્ટુડન્ટ છે કે જે પછી જે રિસન્ટ ગ્રેજ્યુએટ છે એમનું ભવિષ્ય પણ હવે રિસ્કમાં છે. પહેલા ભણવાનું પૂરું કરીને ઓપીટી અને એચ વન બીથી યુએસમાં જોબ મળતી હતી. હવે કંપનીઝ માંડ માંડ સ્પોન્સરશીપ આપશે. IT કંપનીઝને પણ હવે તકલીફ વધી જશે. ઇન્ફોસિસ, વિપ્રો અને ટીસીએસ જેવી જે ફર્મ્સ છે એ દર વર્ષે હજારો એમ્પ્લોઈઝને યુએસ મોકલતી હોય છે કામ કરવા માટે.
પણ હવે જે ટ્રમ્પનો નવો નિયમ છે એના લીધે દરેક કેન્ડિડેટને મોકલવા માટે દર વર્ષે એક લાખ ડોલર એક્સ્ટ્રા ખર્ચવા પડશે, કે પછી મલ્ટી મિલિયન ગોલ્ડ કે પછી જે પ્લેટિનમ કાર્ડ છે એની કોસ્ટથી ઓન સાઇટ પ્રોજેક્ટ્સ એક્સપેન્સિવ થઈ જશે. હવે જુઓ, આ નવા નિયમને લીધે જે રિમોટ વર્કનું કલ્ચર છે એ વધારે થઈ જશે. કંપની વિચારશે કે ભાઈ, ઓન સાઇટ કોઈને મોકલવું જ કેમ? એના પગારથી વધારે થોડા કંઈ એક લાખ ડોલરની કોસ્ટ અમેરિકામાં સરકારને આપવાની હોય. ઇન્ડિયા કે પછી બીજા દેશોમાં જ કામ એ કરાવી જ શકે છે. એટલે કે યુએસમાં ઓનસાઇટ ઇન્ડિયન જોબ્સ હવે ઓછી થશે, રિમોટ વર્ક વધશે. તો જો સીધા શબ્દોમાં કહીએ તો ટ્રમ્પના નવા રૂલ્સે એચ વન બી અને ઈબી ફાઈવ જેવા રસ્તાને વધારે મોંઘા અને અઘરા કરી દીધા છે. ઇન્ડિયન સ્ટુડન્ટ્સ, ફ્રેશર્સ અને મિડ લેવલ પ્રોફેશનલ્સને અમેરિકામાં નોકરી મળવી હવે ઇમ્પોસિબલને ખતમ જ થઈ ગઈ છે. ખાલી અલ્ટ્રા રીચ ઇન્વેસ્ટર્સ અને જે સિનિયર ટેલેન્ટ છે એ જ સહેલાઈથી ગોલ્ડ અને પ્લેટિનમ કાર્ડથી યુએસમાં જઈ શકશે. આ નિયમ ખાલી હવે ઇન્ડિયન્સને જ નહીં પણ યુએસની ટેક ઇન્ડસ્ટ્રી અને સ્ટાર્ટઅપ્સને પણ અફેક્ટ કરવાની છે, કેમ કે સ્કિલ્ડ વર્કફોર્સ હવે ઓછી થશે. તો આ હતી કહાની કે કેમ ટ્રમ્પના નવા નિયમોએ ઇન્ડિયન્સ માટે યુએસમાં કામ કરવું અઘરું કરી દીધું છે. તો હવે તમે કહો કે શું ઇન્ડિયન્સ હવે ઓલ્ટરનેટ કન્ટ્રીઝ શોધશે કે પછી અહીં બેઠા જ કામ મળી જશે? તમારો જે પણ ઓપિનિયન હોય એ કમેન્ટ કરીને કહી શકો છો. આ વિડીયોમાં આટલું જ. જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.